અલ્યા, મારો ફોન આવે. હા, બોલો આઢુ. હા, ના ના ના, એવું નહીં, આવવાનો તો હતો પણ થોડું કોમ પડી ગયું. અરે તમે એવું ખોટું લગાડો, એવું ના કહેવાય. આ દિવાળીમાં આવવાનો હતો પણ થોડું કોમ પડી ગયું. અમારા ઘરે મહેમાન ના આવી એમ નહીં કહેતો, મહેમાન આવી ગયો તો. અલ્યા તમે કેમ મસ્તી કરો, એવું ના કહેવાય. લે આવવાનું તો હતું પણ હળો તો એક દાડો ચોક્કસ હોય સો ટકા બસ. હે શીરું કરશે? ના ના, આય આય એ ભોણો શું કરે? શાંતિ તો એ હા. વળી આઠવી બોલતા હતા, વળી મુદીવાળી ભેગો ના થવા ગયો એ ખબર.
પેલું
હા મોટુભા, આવો આવો, બેહો બેહો.
હા હા, શું કરો?
કોઈ નહીં, આ તો આઢુનો ફોન આવ્યો તો વાતો કરતો હતો.
ઓવે ઓવે, શું કરો? આમ બીજું શાંતિ?
હા, શાંતિ આપડે તો.
આ કોઈ પ્રોગ્રામ કરવાનો આપણે?
હું પ્રોગ્રામ કરશો તમે વળી?
પ્રોગ્રામ કરવો પડશે ને આપણે હવે.
શેનો વળી કરશો આપણે વળી?
કોકનો કરો હવે.
એટલે આપણે બે તો લેટવા સો દેવામાં શું કરશું?
અને વાત તો આમ પેલા બધા નહીં બોલાવવા પડે, પેલા દારૂડિયો જઈ રહ્યા છે, દારૂ આગેવાન.
એમાં શોખ નહીં બોલા ચાલશે.
ના ના, એમ બોલાવવા પડે. હમણાં વચ્ચે આવી જાય તો બગાડશે નહીં.
ઓવે હાચું નહીં, પેલું દારૂડી તો બગાડશે બરાબર.
દારૂડી તો એક નંબરનું ખરાબ છે.
એ પેલા ને કહી દેજે પીન ના આવે ને કમ હું તો ઘુમાય પાહો.
આ ઈ વાત સાચી, પણ મુએ મારે મુએ કુમાયા બંધ નહીં. તમે પહેલથી કહું, આ શાનો પ્રોગ્રામ કરશે કોહડો?
પૌવા પૌવા
આ મજા આવી જા. હા, પૌવા હું લેતા હોડો તમારા પૈસાના.
અ દે. હા તો તમે લેતા આવો અને હું કમ બધું તૈયાર.
તઈ બધાને તૈયાર કરો હોડો તાર.
હાર હેડો તાર.
લે હોડો તાર. આ હા, આવજે તાર હોડો, હું લેતા લેતા દઉં હો.
હાર એ હાર મજા આવી જાય. તમે મને
યા, આપણી બે વધારે પાકમાં લે હ, કેમ કે પૈસા આપણે બે ભરવાના હે.
એવું એવું ના કહેવાય, વાત કરી માપે માપે આપણે જેમ આવતું એમ જ લેવું પડે.
ચમ ના પહેલું બા તો આપણે પ્રોગ્રામ કેન્સલ.
ના કાંઈ એવું ના કરાય. તમે વળી તૈયાર કર્યા કશો નહીં, તમે કેન્સલ કરો તો હું મારા આઢું જતો રહું ઘરે.
ના પૌવા આપણી તો પૌવા વધારે ખા ના, પ્રોગ્રામ કેન્સલ. ના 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 પહેલું બા, હા ના ના પહેલું બા, હું શું કહું, આમ દુકાને ગલ્લા પેલા પૌવા મળી જાય
અમારે એક શીરો જ છે પાહો, બધુંય મળી રહે.
લે તો હું લેતા હોડો તઈ પેલા હાતા પેલા સમીર સિંહ ને.
હા તો હું જઉં તાર, હેડો આવજો.
હા હો. એ
આગેવાન, ઓય આજે એક વાત કહું. હું છે રે ભૈલુબા?
ઘરમાં શું કરો? આખો દાડો ઘરમાં બેહી રહો.
લે ઘરમાં બેઠો તો લે બપોરે હવે ખાઈ ઊંઘ્યો તો હવે કોમ તમારું કોમ કરાવો તાર બપોરે.
હા, મસ્ત મસ્ત આઈડિયા હે.
કોકી તો શું આઈડિયા હે?
અમે મોન્ટુભાઈ ને બેન પૌવાનો પ્લાન્ટ બનાવ્યો.
લે લેટવો જોવાનો હોય છે તાર હું જૂઠું જૂઠું બોલવા આયા હોય.
અલે આગેવાન, તમે હું વેલા વેલા દાડો બગાડો? અમે તો ભાઈઓ બધા તને ભેગા થઈને ખો.
તમે તારા લેટવો છો જ લે.
પણ અમે ચોકે લેટવા ને, પણ તમે દાડો ના બગાડો. વેલા વેલા મગજ નહીં ઠેકાણા મારા.
હું હું મગજ તમારું બગાડ્યું કેજો. તમે હોય મ- પેલી મજાક કરવા આયા છો તારું માર પાસે.
મજાક નહીં કરતો હો, ગળા શોગમ બસ.
સાચી વાત હે?
સાચી વાત.
કોના ઘરે બનાવો હો?
અમારા વાળા.
હમ છે.
હા,
અરે બધા ભાઈને કીધું.
હું ત્યારે બે તમારા ઘરે આવ્યો. હું કહું આગેવાનના પહેલા ઘરે જઈને લાગો, મને તો ઠપકો આલી કે બધા નાના નાના ઘરે તો કે અમારા ઘરે આયા જ ના.
હા હેડો તમે તમે જો હું આવું.
હારું, તો જલ્દી આવજો.
એ હારું.
એ હા. તમે જી
હા ભલે બા.
અલે તમે તો કોમે વળ જાવ, હું જાણ હોય કેવાનું, તમે તો કોમે જ વળ જાવ.
ગાયને પૂરો રાખો એટલે
હું એક આઈડિયા લાવ્યો મસ્ત. આપણે પવાનો પ્લાન્ટ બનાવ.
આ શું જુઠ્ઠું બોલો તમે?
કશું વાંધો નહીં, તમારે નહીં કહેવું.
ના ના ના,
તમે કરવા આવ્યો તને કે હું કરવા આવ્યો તને?
પપ્પા મજા આવી જાય પપ્પા તો.
પૌવા આ તો એક નંબરના લેટવા વેળે શું કરો? તમારે એકલા નહીં ખાવાના વાત કરી.
તાને આપણે બે નહીં ખાના, બીજું કોને હાથવા છે?
આગેવાન આખી ટીમ છે આપણી.
આગેવાન શું હાથવા છે? દારૂડિયા બેવન.
તમારે નહીં આવું તો હું આગેવાનને બધા ખાવા.
ના ના ના, આબુ છે આબુ છે આબુ છે આબુ છે.
તો હું કાં તમે તને ઇજ્જતની પથારી ફેવરો તને?
હા હડો, આવો આવો, હડો હડો.
હા તો તમે હા નહીં, તમે આગેવાનના વાડીમાં તો હું બધા કહીને આવું.
તાને હા હડો.
ના પિયુષ, તા કાકો જે ગયા
હા ભલે કાકા. એ ખબર નહીં જગ્યા છે.
એ તો મને ખબર, તમારે તો કાકો તો પેલા અડ્ડે જ પહોંચ્યા છે, પેલા વહેલા ઉઠે કણ
પેલું કાકા શું વાત કરો, ઈવોને તો ચાંદો છોડી મેલ્યો હે.
છોડી મેજો.
હા હા
સારું હેડો, તો હું એક આઈડિયા લઈને આવ્યો તો.
એવું?
અમે મોન્ટુભાઈ ના બેને પૌવાનું આયોજન કર્યું. તા કાકા કહેજે કે આગેવાનના વાડીમાં આવ્યું હો.
હા મારા કાકા શું કામ હું આવી જાય તો.
અરે તારે ના બાઈ, તું નેનું છોકરું છી.
હારું
તા કાકો આવી, તા કાકો ના આવી તો તું આવજે બસ ચાલજે.
હારું હારું.
હારું તો હું જાઉં. જાદુબા
હા આવો ભૈલું બા.
આવો આવો. મને તો તમે કહેવા જેવું મૂડ જ નહીં. હું હવે જઉં તાર.
કેમ ઉભા રહો ઉભા રહો ભૈલું બા.
પણ હું તમે કહેવા તો તમે તો પૂરા ફેતા હોય છે એટલે તમાર મોટ તમારે પેલા ભાઈ રે ને એ વાત છે.
આ પૂળો હમો કરતો હતો તો
હું જાતો તાને એ પૂરા ફે તમે બે એક જ બોધેલું.
તમે કહો તો ખરી, પણ કહો તો ખરી શું કામ છે?
અમે મોન્ટુભાઈ ને બે એના આયોજન રાખ્યું પવન.
એટલે ચાણી રાખ્યું.
કેમાં પૂછવાનું હોય હે?
હાર હડો, આવું હડો, આવું હડો હડો.
અત્યારે કદ રાખ્યું હોય એમ જાદુબા તમે હો મારું મગજ ખાઈ જો.
આગેવાન ને બધા પૌવાની વાટ જોઈ રહ્યા છે, પણ આ મોન્ટો જવા તાણી બધા પૌવા ખાય, ઈમણમ થોડા ખાય. બટાકા મરસો બધું અમો જ છે, હવે વાટવું પડશે જઈ. અને આપણને તો પૌવા બનાવતા આવડતું નથી. આપણે લીયા લે એટલું આપણું સ પૌવા તો બનાવશે વાટી વાટી.
રોહિત, તમે ફટાફટ પેલી એક રકાબી લેતા આવજો ટમાટર વાટવા. પિયુષ, તું પેલી બરણી લેતા પાણીની. અને રાહુલ, અને તું શાકનું તપલું લેતા જા. હેડો, ફટાફટ તૈયાર કરો આપણે.
હારું
હા આગેવાન, પૌવા લાવી દીધા એ.
હા મંડુબા, આવો આવો. ઓ લઈને આયા?
હા હા હા, લ્યો તો હવે બના બધા ફાટ્યો બેહું હવે.
એવું હતું એમ? અમે એટલે બધું વાટતા હતા. હા, બે દાડો અમે તો બધું વાઢી નાખો હવે.
હમણાં લાગ્યું સબલું આમ એવું.
લ્યો.
એટલા ડુંગળી વાટો.
હા, ડુંગળી વાટો.
આગેવાન, કિલ્લો લાયા કિલ્લો.
હા, એવું છે, સારું કર્યું.
હા હા,
હેડો. એટલે પિયુષ,
હા હારું બટાય.
આ દીપુભાઈએ વાટી છે.
આ પિયુષ પપ્પા કેમ નહીં આયા?
હા,
ઈ તો ઈ ચૂક જ્યા હી.
બધું ડુંગળી વાટી દે.
ચોકન જ્યાં હી
ઈ કોઈ ખબર નહીં.
હોવે.
એ દારૂ રખડતું રખડતું હોય હે.
હારું બાલુ તમે ફટાફટ વાટો.
ઓરે હેડે પીવા જ ગયું છે, બીજું કોઈ નહીં. હા પહેલું બા, આવો રા,
બધા આઈ ગયા. હમ
બેહો બેહો.
હા બેઠો હોય.
ચોકન ગયા તા?
બેહો તપેલા. જોઈને આ તો બધાને કહેવા જો તો.
એવું હતું એમ?
ઓવે
તમે મારી ઘરે કેવા આવીને પછી બધા ઘરે કેવા ગયા તા?
હા, બધા ઘરે જઈને આયા શું કે માર ઘરે આયા તા હો.
આયા તા, હાજી વાત, માર ઘરે આયા તા.
એવું,
આ પ્રોગ્રામ મોન્ટુ ભાઈ રાખ્યો. મોન્ટુ ભાઈ વાત કરો થોડી, તમે કહો રો
સાચી વાત મોન્ટુબા.
એ તો કઈ જરૂર ના.
શું
શું જરૂર?
હા
તારા બાપ દારૂડિયો કેમ નહીં આયા લ્યા?
ઈ ચોક જ્યાં તા આમ કા ક્ષેત્રમાં જ્યાં છે. તાર કાકા કીધું નતું
અલ્યા મારી માની જોકન દારૂડિયો રખડતો રખડતો હોય
પિયુષ, તન તાર કાકા કીધું નતું કે લાવજે, કેમ ના લાવ્યો?
હા, પણ
ઈરે આયા નતા કે ઈ વળી ચાલુ વાતનું હદ જ પડી હોય છે, એને ખબર જ નહીં પડતી આગેવાન.
અરે બંધ થાય, આવ્યો બંધ કર્યો. હમણાં પિયુષ કહેતો હતો.
હા બંધ કરજો.
હવે આવતા હશે જોક જ્યાં આવ્યો કોક કોમ હશે જ્યાં હશે, હવે આવતા હશે.
આવી છે.
હા,
એ તમે યાર મોટા સંજુ બેહી રહ્યા હો. આ દેતવા હળગા સુલો હમો કરીને.
આ જવું, આ જવું.
આગેવાન મોન્ટુ બા તો નહીં હલે હો, તો કહો.
હા, મોન્ટુ બાપા સાચા હાલ.
લો
લો હા હા, હળવે હળવે આપણે કોઈ ઉતાર નહીં.
હાર ઈ વળી ચો ફરાર છે દુકાને જાવું.
એ આ પૌવા પલાળતા કોને આવડે હે?
ના મને આવડે.
ના હું પલા નાખું, મને પાકું આવડે.
પલાળ નાખો તો હેડો.
બારો બારો મોન્ટુ બા પલાળો.
હા તમે
આ બહાર રાખજો થોડો આદી લે પીસા.
હા
લે બા એ મરચા કોને વાટવા આપણે તો પૌવા પલાળજો.
હા લ્યો ભલે બા વાઢો. હા લાવજો તાર મુએ લઈ લેલા.
લાવજો
હા તમે જે તમે સારી પકડો, હું પૌવા નાખું.
હા પવા રાખો. હા ભાઈ હું પલાળું. એટલે આગેવાન મને તો લાગે દરેકથી પીને જ આવવાના હે.
હા, એને આવી તો નતું પડો ભાઈ નાખો ઈવો નહીં.
એમને આપણે ખરા તાકડા હેરે બગાડે ને તો એવું સારું ના લાગે.
હા, એ સાચી વાત પહેલું બા તમારે કેવી.
આ પીને આવ્યો તો આપણે લોસો જ થવાનો.
હવે આવતા જશે કોણ?
ઓહો હો હો, મારા ઓળશા એકલા એકલા લુખવાડ્યો ખોઈ લે.
હું કહો હું બરો, શું કીધું તમે?
અરે તું દારૂ રે બંધ થા તમે યાર એકલા એકલા કેમ ગો?
અલા કેવરા ગયા છે પહેલું બા, તમે જૂઠું બોલો છો.
અલ્યા તમારા આ પિયુષને કીધું તો કીધું નતું લેતા. આ કાકા પણ તમે ચોક જતા રહેતા, તમારે ઘરે આયા તો
એ જતા રહ્યા હોય તો લે.
એકલા ના બાઈ, એકલા એકલા ના બાઈ લે.
ઓય પેલા વાત પેલા દારૂડિયા પીન તો નહીં આવી
ઓય લે ગળાની શોગન પીવાનું બંધ કર્યું આજે મને તમે વળી હું
તો ઘરે ના હોય તો છોકરા છોકરા મારી તન ઘરે રહેતું હોય તો
શી ખબર?
શીખારે છોકરો આવ્યો તો
હારું હેડો હવે. તમારું મોન આખો છોકરો આવ્યો હોય.
હારું હારું
આ પવનનું આયોજન કરે તો બગાડવા આયા હવે.
લે બેહો તાર વાટવા હેડો વાટવા ચાંદના જતા રહ્યા હો, મરચે વાટવામાં પડ્યો
લે ના બગાડું. પિયુષ થાળી માં મેં આ લ્યો જબર વાઢ્યું હો લે તમે તો.
મારું બેટું
તાણી
તાણી
પૌવાનું આયોજન આપણે કર્યું એટલે પૌવા તો સુપર બનાવે.
મોન્ટુભાઈ તમે એકલા નું નહીં કર્યું, મુએ હતો પાહો.
તમે કેવા જ હું આયા હું પહેલું બા તમે એ
નક હું મારા આઢું નહીં હતો તો રો.
ઓય ના નહીં જાવ.
ના ના પહેલું બા ગળાની શોખન બસ.
ના એ જાવ પેલું હવે તો હું કરે તા? માર બેટું માર તો શીખત નહીં લાન.
ના ના તમે ચાલતી જાઓ.
આ ડો
આ તારા છે ને પીન તો નહીં આયા.
આ
એટલે હું તમારા ઘરે જઈને તમે ઘરે નતા,
મન ખબર હતી તમે આમાંના જ જાવ હોય.
એ તમે આમાં ખબર કે તમે હોય જશે એટલે મેં હોય આયા હતા.
કોણ આવ્યો લે?
હા ઓ બરોબર આડો યાર, આવો આવો
હા હા,
હા
જાણી આયા લે.
આવો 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 આવો.
આ તો આ મને ઘરે જઈને એ છોકરો કે ચોક ગયા
મારો બેટો મૂર્ખો મારું મન નહીં રાખતો યાર.
તમને મજા ને
મજા મજામાં બેહો બેહો ભાઈ.
અરે મારો બેટો ખાવેડા લેટવો છે શું લે?
હો ઓ પવન અમે આજે તો નાખી તું.
બેહો.
આટલો મરચો લેવો.
આપણે બધું તૈયાર થઈ ગયું, ખાલી આટલું છે હવે.
એ
આ બધું જોઈ આવો. વાત પૂરી.
હા મસ્ત મસ્ત મોન્ટુબા.
પૌવા મસ્ત બનવા જોઈએ હો. બાબા કિંમતી ફીલ છે બુડું તમે.
એટલે સાલો મોન્ટુબા એમ તો કોઈ બધું ના લે.
શું ચાલે? સમોસી બટાકા ધોવા જાય.
ઉભારો ખાલી. હા થોડું તેલું નહીં થાતું.
ચમકો ચમકો
ચમચો લાખો.
લે તમે શું હું ચેક કરું?
ચમચો લાવો લે.
તમે છે સુપર સુપર બનાવજો બા.
હા તમે જેમ લઈ લો.
તમે શું આઘારે કેવું કીધા મને?
સુપર સુપર
આગળ ખાલી તમે આગા તો ખાલી હવે કારીગર જ આવ્યો છે.
વાહ આગેવાન વાહ, તમે વળી
વાહ કેવલ સુપર પૌવા બનવા જોઈએ. લે તું
હવે બટાકા નાખી દો એટલે બટાકા ચડી જાય.
આગેવાન કોથમી ચેડે નાખો, કોથમી ચેડે નાખો એમ કોણ તાન
આ કોથમીર ના નખાય તમે. અ પાણી લાવો લે.
પાણી લાવ લે થોડું.
આ પાણી જતા.
પાણી મેળો એટલે બધું સડી જાય.
આ ઉભારો ઉભારો હાલ રાખજો છું.
ઓલા છે પાણી લાવી, પાણી લાવો તમે પીવું.
હા, સારું હેડો.
પછી તો ફેરથી ખાસી લેવા આવશે. હાલો હાલો,
વરો થોડા નાખવા દો. લો ચાલો,
લ્યો આ પેલા સર્વિસિંગ તમે લઈ લો.
કહેજો હો મોન્ટુભાઈ, કહેજો નાનો છોકરા કહેજો બા.
હા બસ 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 બસ. હલો ભૈલું બા તમે લઈ લો.
એ તો ખાવા છે વળી આલશો.
વાળી તારે હાલ છે, ચિંતા ના. હાલો મહેમાન, આ તમે લઈ લો.
લ્યો જદુબા તમે લઈ રહેજો.
એદવા લઈ રહેજો.
લ્યો આ છોકરા એવા થોડા ઓછા કાઢજો.
ના બરો, આ મોટું કોણ જયરાજસિંહ બાજી હે ને એ ના લીધા.
ઓવે નાખો થોડા ખાઈ બાપડા.
લ્યો
લ્યો જઈ રાખી આ આપણા કોવાનું લે દેજો.
કોને?
હા, ભૈલુભા બાજી છે.
ચિંટુ યાર ઓલે
ચિંટુ લે, ચિંટુ ના
લ્યો. ભૈલું બા તમારે કેવું એવું હે? આ લે વાઈન તો આવ્યો, આમ થાળી માર દો.
આ તો બરાબર થાળી.
લ્યો
લ્યો આ લ્યો.
તારા મને હલાઈ રહ્યા.
હા કોઈ બાકી નહીં?
ના કોઈ બાત.
પિયુષ બાકી હે.
પિયુષ,
આ રાહુલ બાજી છે.
રાહુલ બાજી.
હા એ બાજુ ડીશ છે
લ્યો આ પિયુષ ને આલો.
આગેવાન હાલો ઓછા હાલો. લ્યો આ તાર પેલા ચિંટુ ના હાલો.
એટલે હાલ
લો ચિંટુ ભાઈ
લ્યો
તું લઈ લે.
કેતા રહેજો પા બોલો.
હવે આપણે બે આનું કાઢ નાખો બધા.
ટેસ્ટી ટેસ્ટી બનાવી મસ્ત.
કયું કાકા છે યાર? હા,
કેટલી વખત ખાઈ રહ્યું હું તો. એવું છે
કાકા તાન તો પવાનું આયોજન કર્યું હે.
તાન પછી આડુ તમારે વધારે જોવે બાબા?
નહીં તો તારસી.
હારું હડો. એ લેવાય બોલજો બા. હારું હારું. શરમાતા નહીં બા, આ તો ઘરના જ છે બધા.
હા
મહેમાન ને આવજો.
પૌવા સુપર બનાયા હે.
મસ્ત મસ્ત.
તમારે આવો આગેવાન.
હા, જબ્બર મજા આવી ગઈ હો.
ખાવાની મજા આવી ગઈ? મસ્ત નતો બનાવે
આમ જબ્બર બનાવેલા.
તાણી આમાં તો
હા, તો કઈ કે ગોમના ક્યાં એવું એમ હો.
આગાર નો. મસ્ત બનાયા.
હા, તમારા હાથું કો પૌવા ક્યાં બની પૂછે તો
આડો જેવો પૌવા બન્યા હતા.
જબ્બર બનાવ્યા આડું.
હા, તે આગેવાન આમાં તો કારીગર છે ને.
હા, મોન્ટુ ભાઈ કાઢી ગયું.
તા કાકો આ તું યા જ્યાં બડા કોડો હે.
મસ્ત હું મસ્ત.
હળો તારો ડેરીથી બે કોકદાર ખાહા તા, બધા ભાઈઓ ભેળા થઈને લડો તા.
હા, હડો તો હવે ઘરે.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.